અરવલી જિલ્લા આંગણવાડી કર્મચારી બહેનો મોડાસા શહેરમાં રાજ્ય કક્ષાના મંત્રી ભીકુસી પરમાનાવદન પત્ર આપવા પહોંચ્યા હતા જે કે મંત્રી કાર્યાલય પર નહીં મળતા આંગણવાડી કાર્યકર બહેનોએ ઉગ્ર સૂત્રોચાર કરી ન્યાયની માંગણી કરી હતી સમગ્ર રાજ્યમાં ફરજ બજાવતા આંગણવાડી વર્કર હેલ્પર બહેનોને કાયમી કરવામાં આવે માનદ વેતનમાં વધારા સહિતની અનેક પડતર માંગણીઓ લઈ રાજ્ય સરકાર સામે બાયો જડાવી છે આંગણવાડી સંગઠનો દ્વારાવારનવાર આવેદન પત્ર હડતાલ સહિત અનેક રજૂઆત કરવા છતાં નિરાકરણ આવ્યું નથી ગુજરાત આંગણવાડી

પરંતુ આજે સાહેબ ઉપસ્થિત નથી એમના પીએ પણ ઉપસ્થિત નથી તો અમે બીજા કોઈ આવેદન પત્ર આપીને જવાના છીએ પરંતુ મારે એટલું જ કેવું છે કે જો આ અમારો પગાર વધારો કરેલો આંગણવાડી કાર્યકર નો પંદરસો અને સેવાગર નો સાડે સાતસો રૂપિયા તો જો અઢાર પછી મોંઘવારી વધીતી નથી એ સુમારે પ્રશ્ન છે કે બે હજાર અઢાર પછી શું ભારતની અંદર કોઈ મોંઘવારી જ નથી વધી દરેક મંત્રીઓને સંસદ અને મુખ્યમંત્રીઓના જો પગાર વધારા થતા હોય તો તો કામ કરીએ છીએ અમે વેતન છીએ અને આમ પણ ગુજરાત સરકારે નવી આજે બજેટ પડી એની અંદર જાહેરાત કરી છે કે લઘુત્તમ વેતન સામાન્ય માણસ નું પણ લઘુત્તમ વેતન ચારસો ને છન્નું રૂપિયા હોવું જોઈએ તો જો સરકાર ધારે ને અમને ચારસો ને રૂપિયા લઘુત્તમ વેતન પણ આપે અમને સરકારી કર્મચારી જાહેર ના આપો તો કઈ નહીં એક સામાન્ય કામદાર મજૂર તરીકે ગણો ને તો પણ અમારું લઘુત્તમ ચારસો ને છન્નું રૂપિયા હોવું જોઈએ તો સરકાર ને અમારી વિનંતી છે કે આ બજેટની અંદર જો સરકારે અમારું કઈ કર્યું નહીં અને પ્લસ અમારું જે બજેટ હતું એમાં પણ ત્રણસો કરોડ રૂપિયાનો ઘાટો કર્યો છે તો આવનારા સમયમાં જો આગામી દિવસમાં સાડી છસો કરોડ રૂપિયા બજેટ હોવા છતાં દસ દસ ને બાર બાર મહિને જો અમારા બિલો થતા હોય તો આગામી દિવસોમાં શું હાલત થશે આ બહેનોની તો અમારી સરકારશ્રી ને નમ્ર વિનંતી છે અને ધારાસભ્ય દ્વારા અમે સોર્ય મંત્રી સાહેબ દ્વારા અમે આવેદન પત્ર આગળ મોકલીએ છીએ અને રજૂઆત કરીએ છીએ કે આવનારા દિવસો અમારા માટે કઈક નવી જાહેરાત કરે અને બેનો વિશે કઈક વિચારે કેન્દ્રની નરેન્દ્ર મોદીજીની સરકારે હમણાં રજૂ કરેલા તેમના અંતિમ બજેટમાં આંગણવાડીના ઉપર ત્રણસો કરોડ જે કાપ મૂક્યો છે અને એને કારણે આખા દેશમાં આંગણવાડીના જે કર્મચારીઓ છે અને એની જે આખી જે પદ્ધતિ છે એના ઉપર જબરજસ્ત અસર થવાની છે વર્ષ પછી કેન્દ્ર સરકારે આંગણવાડી કર્મચારીઓ માટે એક પણ રૂપિયો ફાળ્યો નથી ગુજરાતની ભાજપની સરકારે થોડા ઘણા ટુકડાઓ ફેંક્યા પણ આજે આંગણવાડીની બહેનો આજની કારમી મોંઘવારીમાં ભૂખે મરે તે પ્રકારની પરિસ્થિતિ છે